ભાખરી, રોટલા, રોટલી, પરાઠા સાથે આ lasan ni chutney ના હોય તો જમવાનું અધૂરું કહેવાય. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા ખલ લીધો છે, એમાં અડધો કપ જેટલી લસણની કળી આ રીતે અડધી ખાંડી લઈશું. હવે આપણે બાકીની લસણની કળી ઉમેરી એકદમ સારી રીતે આપણે ખાંડવાનું છે. તો અધકચરું આ રીતે વાટી લેવાનું છે. તો અહીંયા એક ચોથાઈ કપ જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, બે મોટી ચમચી રેગ્યુલર મરચું, ધાણા જીરું પાવડર અને મીઠું ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરી આ રીતની આપણે પેસ્ટ રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો. હવે કડાઈમાં આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું અને ખાંડેલી lasan ni chutney ઉમેરી સાતળી લઈશું. થોડું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે સફેદ તલ ઉમેરી દઈશું, એકદમ સારો એવો ટેસ્ટ આવશે. ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ પછી ફરી પાછું મિક્સ કરી ફરી ઢાંકીને થવા દેવાનું. તેલ સારું એવું ઉપર આવે ત્યાં સુધી થવા દઈશું. આમચૂર પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું અને લાસ્ટમાં મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરીશું. તો મેં અહીંયા અડધી ચમચી ઘી ઉમેર્યું છે, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો kathiyawadi lasan ni chutney બનીને રેડી છે. તમે ભાખરી, રોટલા, પરાઠા, પૂરી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.